કૌરવો પાંડવોનું કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું. એ યુદ્ધની અંદર કૌરવો હાર્યા, કૌરવોનો નાશ થયો, કૌરવોની સેના સમાપ્ત થઈ. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી પાંડવો વિજયી થયા. જોજો, કૌરવોની સેના મોટી હતી હા પાંડવો કરતા. પાંડવોની સેના ખાલી સાત અક્ષૌહિણી, કૌરવોની સેના અગિયાર અક્ષૌહિણી. વળી કૌરવોની પોતાની સંખ્યા મોટી, સો કૌરવ જ્યારે પાંચ પાંડવ. તો એ કૌરવો ન જીત્યા. નહીં તો કૌરવોના પક્ષમાં સેનાપતિ તો કે ભીષ્મ જેવા, દુર્યોધન, કર્ણ, એક એક મહાન યોદ્ધાઓ હતા કૌરવોની સેનામાં. એની સામે આમ જુઓ તો પાંડવોની સેના નબળી લાગે. અર્જુનને, ભીમને એવા બધા બળુકા ખરા, બાકી તો દ્રોણ તો કે ઓલા પક્ષમાં, કર્ણ તો કે ઓલા પક્ષમાં, ભીષ્મ તો કે ઓલા પક્ષમાં, કૃપાચાર્ય તો કે ન્યા, બધાય મોટા મોટા અને પ્રભાવી એ કૌરવોના પક્ષમાં હતા. પણ તોય જીત પાંડવોની થઈ. એટલે સંખ્યા જ્યાં વધારે હોય એ જીતી જાય એવું ચૂંટણીમાં બને, પણ ધર્મના ક્ષેત્રની વાત આવે ત્યાં તો સત્યમેવ જયતે, ત્યાં સત્યનો જ વિજય થાય, સંખ્યાનો નહીં, સત્યનો વિજય. જ્યાં સત્ય છે એનો જય છે. અને સત્ય પાંડવોના પક્ષે હતું. કયા રૂપે? સત્ય એટલે સાક્ષાત શ્રી કૃષ્ણ, સત્યમ પરમ ધીમહિ. દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપે એ સત્ય પાંડવોના પક્ષે હતું. એનો મતલબ શા માટે આમ ભગવાને કેમ પાંડવોનો પક્ષ લીધો? તો કે ધર્મ હતો પાંડવોના પક્ષે. જ્યાં ધર્મ છે ત્યાં શ્રી કૃષ્ણ છે. ધર્મ ન દૂસર સત્ય સમાના, અને યતો ધર્મસ્તતો જય એવું પણ કહ્યું છે. જ્યાં ધર્મ છે ત્યાં જય છે. સત્યમેવ જયતે, સત્યનો જ વિજય થાય છે. એટલા માટે આપણે ચર્ચા કરી હતી, શ્રીમદ ભાગવતનો પ્રારંભ પણ સત્યમ પરમ ધીમહીથી થયો છે. શ્રીમદ ભાગવતનો ઉપસંહાર પણ સત્યમ પરમ ધીમહી. સત્યથી જ આ પૃથ્વી હકીકતમાં ટકે છે. જૂઠ, ખોટું બોલવું, ખોટું લેવું, હરામનું ખાવું, એનાથી તો પૃથ્વી રસાતાળ જાય. ધર્મથી ટકે છે, સત્યથી ટકે છે. તમે હાવ સાચું કહેજો, તમને જૂઠ ગમે કે સત્ય ગમે?
આપણને શું ગમે? સામેવાળો આપણી આગળ ખોટું બોલે આપણને ગમે છે? પત્ની ખોટું બોલે તો ધણીને ગમે નહીં, ધણી ખોટું બોલે પત્નીની નજરમાંથી ઉતરી જાય, વહુ ખોટું બોલે તો હાહુ સંભળાવે હાવ ખોટા બોલી છે, છોકરા ખોટું બોલે મા બાપને ગમે નહીં કે હાવ સાચું બોલવાનું બેટા, ખોટું નહીં બોલવાનું. દરેકને સત્ય જોઈએ છે પોતાના માટે. એનો અર્થ સત્ય જ ગમે છે આપણને. પણ જો આપણને બીજા પાસેથી સત્ય જોતું હોય તો આપણે બીજાને સત્ય આપવું જોઈએ. જે આપો એ મળે. ખેતરમાં જે વાવો એ ઉગે. જો તમને તમે કોકને છેતરશો તો કોક તમને છેતરવાના જ, અને સામેવાળો છેતરશે તો તમારું સત્ય તમારી રક્ષા કરશે. આ પાકું છે. સત્યમ પરમ ધીમહિ. અહીંયા તો તકલીફ શું છે કે સામેવાળો મને હાવ સાચું બોલે, સત્ય કહે એવી આપણે ઈચ્છા રાખીએ, પણ આપણે ડગલે ને પગલે ખોટું બોલીએ. સત્યનારાયણની કથા ઘણા દર પૂનમે કરાવે, પણ અસત્ય રોજ બોલે. એટલા બધા ધાર્મિક હોય, એટલા બધા ધાર્મિક હોય કે લહણ ડુંગળી ન ખાય, લાંચ ખાય, પાણી હાથ ગળણે ગાળીને પીવે અને ગરીબોનું લોહી ઉભે ગળે પીવે. આ દંભ કહેવાય. તો સંખ્યા નહીં, સત્ય જીતે છે. જ્યાં સત્ય છે ત્યાંનો વિજય. પાંડવોના પક્ષે સત્ય હતું, પાંડવોના પક્ષે ધર્મ હતો, અને એટલા માટે પાંડવો વિજયી થયા. ભીમસેને દુર્યોધનને ગદાયુદ્ધમાં ખતમ કર્યો. હજી ભીમસેનના પ્રાણ નહોતા ગયા એ સમયે ભીમસેનનું ભલું કરવાના ભાવથી અશ્વત્થામાએ દ્રોણગુરુનો દીકરો પૃથ્વીને નપાંડવી કરવાનો વિચાર કર્યો. રાતના સમયે પાંડવો જ્યારે સૂતા હોય ત્યારે જઈને એની હું હત્યા કરીશ. કાયર માણસો છે ને પછી આવું વિચારે. અને આપણે ત્યાં તો નિઃશસ્ત્ર માણસ હોય ને એના ઉપર એ ઘા ન થાય, એને આપણે અધર્મ ગણીએ. વીર પુરુષ હોય ને અને લડવાનું ક્યાંક વાત આવે એટલે સામેવાળો જો નિહત્થો હોય તો એને પોતાની તલવાર આમ આપે બીજી, લે મરદ થઈ જા.
અરે ઓલો અસાવધાન હોય તો એ સ્થિતિમાં તે વીર પુરુષ હોય એના ઉપર ઘા ન કરે. એ તરત એમ કે સાવધાન, મરદ થાજે, સામેવાળાને સાવધાન કરે અને પછી લડાઈમાં ઉતરે. એ હુતેલાને મારે, આ આતંકવાદીઓ હુતેલાને બધાને એના ઉપર ગોળીઓ છોડે, એના જેવી કાયરતા બીજી કઈ? અને જેના ધર્મે એને આવા કાયર થતા શીખવાડ્યું હોય ને એને એનો મુબારક. અમારે ત્યાં તો વીર લોકોના પાળિયા ગામે ગામ છે ને એ પાળિયાએ પૂજાય છે. કવિદાદનું પ્રસિદ્ધ પદ, ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. વીર. અરે આપણે તો હુતેલાને જગાડતાય નથી, તો હુતેલાને મારવાની વાત ક્યાંથી આવે? હુતેલાને બહુ કોઈક ખૂતું હોય ને તો ભાઈ નિરાતે હુવા દ્યો, એ થાય ક્યાં પાક્યા હુતા છે, હુવા દ્યો. આપણે હુતેલાને જગાડતાય નથી. કથામાં બાજુવાળો હુઈ ગયો હોય તો જગાડાય, એ પુણ્યનું કામ. ઘણા ઝોલા ખાતા હોય ને પછી બાજુવાળો આમ કોણી મારીને એમ કે કથા સાંભળો ને, અહીં કથા સાંભળવા આવ્યા કે હુવા આવ્યા? તો એ વળી પાછો આમ ટટાર થઈને કે હું ક્યાં હું હું તો આંખ્યું બંધ કરીને ધ્યાનથી સાંભળું છું. હવે તો આંખ્યું બંધ કરીને ધ્યાનથી સાંભળે છે, ત્રણ વાર તો મારા ખોળામાં પડ્યો ઝોલા ખાતો ખાતો. પણ સામાન્ય રીતે સુતેલાને આપણે જગાડતાય નથી, ત્યારે સુતેલાના ઉપર ઘા કરવાની વાત એ તો અધર્મ છે. તો વીર પુરુષો આ રીતે લડે છે. દ્રોણ ગુરુનો દીકરો નામ અશ્વત્થામા, પાંડવો રાતના સુતા હશે ત્યારે હું એની હત્યા કરીશ, આવો મનસૂબો કર્યો. તે દિવસે ભગવાન પાંડવોને લઈ અને ક્યાંક બીજે ગયા હતા. અહીંયા પાંડવોના દ્રૌપદીથી થયેલા પાંચ પુત્રો સૂતા હતા. એને પાંડવ સમજીને રાતના અંધારામાં અશ્વત્થામાએ પાંચેયના માથા કાપ્યા, પાંચેયની હત્યા કરી. આ જ્યારે દ્રૌપદીને ખબર પડી ત્યારે દ્રૌપદી આક્રંદ કર્યું. રડતી પોતાના પત્ની દ્રૌપદીને જોઈને અર્જુનજીએ પ્રતિજ્ઞા કરી, પાંચાળી, તારા પાંચ પુત્રોના હત્યારાનું માથું વાઢી અને જ્યાં સુધી લઈ આવું નહીં ત્યાં સુધી તું પુત્ર શોકનું સ્નાન ન કરતી.
એનું માથું વાઢીને લઈ આવું ત્યારે એનો પાટલો કરી એના ઉપર પગ મૂકી અને પછી તું પુત્ર શોકનું સ્નાન કરજે. ક્ષત્રિય વીર, એક આક્રોશ, એક ક્રોધ. અર્જુનજીએ પ્રતિજ્ઞા કરી અને પછી કૃષ્ણ પરમાત્માએ રથ તૈયાર કર્યો, એ સારથી બની અને અર્જુનજી અશ્વત્થામાને મારવા નીકળ્યા. અશ્વત્થામાએ જ્યારે જોયું કે બચવાનો કોઈ ઉપાય નથી, ત્યારે એણે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો. ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી અર્જુનજીએ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રની સામે પોતાનું બ્રહ્માસ્ત્ર છોડ્યું. બ્રહ્માસ્ત્ર એટલે અંતિમ, આપણે જેમ આજે પરમાણુ બોમ્બ, એના જેવું ભયંકર એ અસ્ત્ર હતું. અને બંને બ્રહ્માસ્ત્રો આકાશમાં ટકરાયા, અગ્નિનો વરસાદ વરસવા માંડ્યો, પૃથ્વીના લોકો ત્રાહિમામ પુકારી ગયા, પ્રલયકાળ પ્રલયકાળ બૂમાબૂમ થવા માંડી કે હવે આ પૃથ્વી બચે નહીં. ત્યારે ભગવાનની આજ્ઞાથી અર્જુનજીએ મંત્ર ભણી બંને બ્રહ્માસ્ત્રોને પાછા ખેંચી લીધા. આમાં કથા એમ કહે છે કે અશ્વત્થામાને બ્રહ્માસ્ત્ર છોડતા આવડતું હતું, પાછું વાળવાની વિદ્યા એની પાસે નહોતી. જ્યારે ગુરુ દ્રોણની કૃપાથી અર્જુનજીની પાસે બે વિદ્યા હતી. આજે દુનિયાના ઘણાય તે પરમાણુ શક્તિ સંપન્ન રાષ્ટ્રો કોક પાગલ માણસને મગજ ફરે અને ઓલું બટન દબાવી દે અને પરમાણુ બોમ્બ એને લઈને પેલું મિસાઇલ નીકળે. પાછા વાળવાની વિદ્યા કેટલાની પાસે છે? એકવાર ઈ છૂટી જાય તો કેવો વિનાશ નોતરે. એ અમેરિકાએ જે નાગાસાકી અને હિરોશીમા ઉપર જાપાનમાં પરમાણુ બોમ્બ ફેંકેલા અને પહેલો વહેલો પ્રયોગ થયેલો, અને એના એ પરમાણુ બોમ્બે જે વિનાશ વેર્યો હતો આખા વિશ્વે જોયું. એનાથી સેકન્ડ વર્લ્ડ વોરનો અંત આવ્યો, એ બરાબર. અને એટલા માટે જ તે અત્યારે ઘણા બધા રાષ્ટ્રો પરમાણુ શક્તિ સંપન્ન થયા છે. એનાથી એમ કહે છે કે સંસારમાં શાંતિ છે, કારણ કે જો તમે અમારા ઉપર ઉપયોગ કર્યો તો અમે તમારા ઉપર કરશું, એટલે તમે હખણા રહ્યો.